તો આજે દેશભરમાં રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. બપોર સુધી રાખડી બાંધવાનું કોઈ મુહૂર્ત નથી. બપોરે 1.30 કલાકથી રાત્રે 9 વાગ્યા સુધી રાખડી બાંધી શકાશે. રક્ષાબંધનનું 7 કલાક 37 મિનિટનું શુભ મુહૂર્ત છે. તો આજે સ્નેહનું બંધન એવા રક્ષાબંધન પર્વની ઉજવણી થઈ રહી છે, પરંતુ સવારે ભદ્રા હોવાથી સવારનું કોઈ જ મુહૂર્ત નથી. બપોરે 1:30થી મુહૂર્તની શરૂઆત થશે અને રાત્રે 9 વાગ્યા સુધી રાખડી બાંધી શકાશે. પરંતુ સૌથી શુભ મુહૂર્ત છે સાંજે 7:37નું. ખાસ બહેનો પોતાના ભાઈની રક્ષા કવચ માટે, રક્ષા માટે અને સાથે એક વચન માંગતી હોય છે કે તે પોતાની પણ રક્ષા કરશે જીવનભર. તે સ્નેહ સાથે, લાગણી સાથે રાખડી બાંધતી હોય છે અને શુભ મુહૂર્ત જોઈને રાખડી બાંધવાનો પણ શાસ્ત્રોમાં મહિમા છે.